Law of attraction નો સૌથી ઇમ્પોર્ટન્ટ, એકદમ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે એ છે ગ્રેટિટ્યૂડ. જો તમને કોઈ બી વસ્તુ જોઈતી હોય યુનિવર્સ પાસેથી, તો તમારે થેન્કફુલ થવું ખૂબ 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 જરૂરી છે. થેન્કફુલ એટલે મનથી આભાર તમે માનતા હો છો. તો આપણું આ જીવન કોણે આપ્યું છે સૌથી પહેલું? તો તમે ઈશ્વર કહો કે મા બાપ કહો, તો મા બાપનો સૌથી પહેલો રોલ આવે છે અને એમને આપણે રોજ thank you કહેવું જોઈએ. જો તમારા પેરેન્ટ્સ તમારી સાથે હોય તો તમે એમને રોજ પગે લાગો, સૌથી ઉત્તમ છે. આજનો મારો વિષય છે thank you એટલે કે ગ્રેટિટ્યૂડ. ગ્રેટિટ્યૂડ એટલે આભાર માનવો. દરેક વસ્તુ તમારી પાસે આવી રહી છે એ એનો આભાર માનવાની રીત એને કહેવાય thank you છે. અને જેમ તમે આભાર માનતા જશો એમ યુનિવર્સ, બ્રહ્માંડ, શક્તિ બધું તમને નવું નવું અલગ અલગ તમારું જોઈતું આપતું જ રહેશે. એ સો ટકાની ગેરંટી છે મારી. તો Gratitude practice કેવી રીતે કરવાની ઘણા બધાને નથી આવડતી. આપણા શાસ્ત્રોમાં છે જ, જેમ કે આપણે ઉઠીએ તો સૌથી પહેલાં આપણે આપણા હાથ જોતા હોઈએ છીએ કે આ હાથને લીધે જ આગળ નવા નવા કામ થશે. અને આપણે એવું પણ કહેવામાં આવે છે કે આમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ છે, તો એનું દર્શન કરો. કરાગ્રે વસતે લક્ષ્મી, અને thank you કહો કે પ્રભુ તમે મને ઉઠાડ્યા અને હવે હું મારા દિનચર્યામાં લાગી જઈશ. Thank you પ્રભુ. ત્યાર પછી આવશે કે આપણે પગ મૂકીએ છીએ જમીન ઉપર, ત્યારે આપણે ધરતી માતાને thank you કહીએ છીએ. એટલે હું તમને એવું કહેવા માગું છું કે આ બધી જ વસ્તુ આપણા શાસ્ત્રમાં છે, આપણા પેરેન્ટ્સ કરાવતા હતા, પણ આપણે લોકો નથી કરાવતા અને હવે આપણે પણ કરતા નથી. એટલે ગ્રેટિટ્યૂડ અથવા thank યુની પ્રેક્ટિસ તમે જેટલી રાખશો એટલું ઈશ્વર અને બ્રહ્માંડ તમને આપતા જ રહેશે. ઘણા બધા ક્રિકેટર, તમે કપિલ દેવને જોયા હશે, રમવા જતાં પહેલાં હંમેશા બ્રહ્માંડમાં જુએ, આકાશમાં જુએ. શું છે એ? પ્રભુ સાથે પ્રાર્થના જ કરે છે કે હું રમવા જઈ રહ્યો છું, મારી સાથે રહેજો, લાઈક that. તો ગ્રેટિટ્યૂડની પ્રેક્ટિસ કેવી રીતે કરવાની? તો હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું છું, જેમાં દિવસ દરમિયાન તમે જે પણ કંઈ કર્યું હોય એને તમે લખી શકો. પહેલી વાત એ છે, thank you, thank you, thank you કરીને. રોજ એનું એ લખાશે તો પણ કંઈ વાંધો નથી. Thank you, thank you, thank you, thank you God, તમે મને આટલું સરસ જીવન આપ્યું છે એના માટે thank you. ત્યાર પછી હે પ્રભુ, તમે મને સારા બાળકો આપ્યા છે એના માટે thank you. હે પ્રભુ, સવાર અને સાંજે તમે મને જમવાનું આપો છો એના માટે thank you. તમારે પ્રભુ ના બોલવું હોય તો કંઈ નહીં, thank you thank you બોલો તો પણ ચાલે.
તો એની પ્રેક્ટિસ જે થોડી ઘણી મેં લખી છે અને હું લખતી હોઉં છું એ તમને શેર કરું. તો અહીં મેં થોડુંક ગ્રેટિટ્યૂડ પ્રેક્ટિસ કરી છે જે તમને બતાવું. શરૂઆતમાં તો મેં લખ્યું છે thank you, thank you, thank you, thank you universe for all you have given to me. એના પછી સ્પેસિફિક લખ્યું છે I have very good kids, thank you, thank you, thank you. I have good food daily, thank you, thank you, thank you. મારી પાસે સારું ફેમિલી છે, thank you, thank you, thank you. મારી પાસે દિવસ પસાર કરવા ગમતું કામ છે, thank you, thank you, thank you. મારા બાળકો મન લગાવીને ભણે છે, thank you, thank you, thank you. મારી હેલ્થ સારી છે, thank you, thank you, thank you. અમારા કુટુંબમાં સંપ છે, thank you, thank you, thank you. મારી પાસે ફોન છે જેનાથી હું બધાની સાથે કનેક્ટ થઈ શકું છું, thank you, thank you, thank you. આવી અનેક વસ્તુઓ માટે તમે યુનિવર્સને thank you કહેવાનું ચાલુ કરો. યુનિવર્સ તમને દસ ગણું આપવાનું ચાલુ કરશે.